હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 7:30 અને આજે આકાશને રસોડું છે એટલા માટે ઘરેથી આપવાનું છે. તો પહેલાં હું ભાતનું આંધણ ને એ બધું મૂકી દઈશ. આકાશ શાકભાજી લઈને આવે ત્યાં સુધી આ બધું થઈ જશે અને પછી હું ચાય નાસ્તો કરીશ. તો બન્યા રહેજો. બાય. હેલો ગાઈસ, તો અત્યારે વાગવામાં થયા છે 9 અને શાક વઘારવાની તૈયારી ચાલુ છે. બટેકા ધોવાય છે અને અહીંયા વઘાર થઈ ગયો છે. હવે આમાં બટેકા નાખી દેવાના છે અને હવે સૂકી દાળ વઘારવાની છે. હા, મૂકી દઉં. હેલો ગાઈસ, તો અત્યારે વાગવામાં થયા છે 5:30 અને અમે જઈ રહ્યા છીએ ઊંટવાળી માતાના મંદિરે. ધોળકામાં જ આવેલું છે. ધોળકાથી સમથિંગ 1 કિલોમીટર કે એવું દૂર હશે, બહુ નથી. તો ત્યાં જઈને બતાવીશ. બાય, બ્લોગમાં બન્યા રહેજો. ટાટા. હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 5:45 અને અમે આવી ગયા છે ઊંટવાળી માતાજીના મંદિરે. મારી નણંદ છે, પછી કોણ છે આ ઓળખતા નથી, સોરી અમે નથી ઓળખતા. ને અક્ષયભાઈ પણ ભેગા આવ્યા છે. અહીંયા તળાવમાં નાખવા માટે અમે મમરા અને બધું માછલીઓને ખવડાવવા માટે લીધું છે. હું અંદર દર્શન કરાવું. આ વાવ છે અને આ વાવની ખાસિયત એ છે કે અહીંયા વર્ષો જૂની ઉધરસ હોય ને તો બી મટી જાય છે. અહીંયાનું પાણી લઈ જાય ને તો. એમાં એવું છે કે દ્રષ્ટિને છે ને ઉધરસ થઈ ગઈ છે, મતલબ બહુ ટાઈમથી ઉધરસ છે, એટલે કીધું કે થોડોક આવું હું બાટલો ભરી જાઉં, ત્યાંથી પાણીનો દર્શન કરી જાઉં અને પછી મટી જાય ને એટલે શ્રીફળ વધારવા આવવાનું. અને અહીંયા મંદિરની પાછળ છે ને તળાવ છે, અહીંયા બધા આવી રીતે માછલીને મમરા ને એવું બધું ખવડાવે છે. બહુ બધી માછલીઓ છે આમાં, કાચબા બી છે.
તો બન્યા રહેજો બ્લોગમાં. અત્યારે અક્ષયભાઈ આવી રહ્યા છે. હેલો.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં?
હા, કંઈ બોલવું નથી આ મંદિર વિશે?
આ મંદિરની બહુ પૌરાણિક કથા છે. આ મંદિર બહુ જ જૂનું છે અને એવું માનવામાં આવે છે કે આનું પાણી પીવાથી વર્ષો જૂની ઉધરસ મટી જાય છે.
સાચી વાત છે. અને અહીંયા બહુ બધા દર્શન કરવા બી આવે છે. અને ખાસ તો આમ ઉધરસનું તો વધારે જ છે, કેમ કે મારા મોટા નણંદને એ લોકો આવે ને તો બી અહીંયાથી પાણી ભરી જાય અને શ્રીફળ વધારી જાય, મટી જાય. એટલે તો તમે બી આવજો જરૂરથી. તો બન્યા રહેજો બ્લોગમાં.
સારું હોય કે પાણી ના સારું હોય.
અમે અહીંયાથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છે ઘરે. હેલો આકાશ. બસ ખાલી સ્માઈલ આપતા આવડે છે, કઈ આવડતું નથી.
કભી રાજા, કભી રાજા, કભી રાજા, કુતરા તું, કુતરા તું.
કઈ નથી. ક્યાંય કપી રાજા નથી, ક્યાં છે? હેલો ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 6:30 અને અમે ઉટવાડી માતાના મંદિરેથી પછી અહીંયા લક્ષ્મીનારાયણ મંદિરે આવી ગયા. અહીંયા આ મંદિરની છે ને આકાશ પૂજા કરે છે, મતલબ આરતી કરે છે, અને દ્રષ્ટિને લોકો ઘરે જાય છે અને અમે આરતી કરી અને પછી ઘરે જઈશું. તો બન્યા રહેજો બ્લોગમાં. ટાટા, bye bye. આટલું મોટું મંદિર છે, જોઈ શકો છો તમે. મતલબ આ આમ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, પણ લક્ષ્મીનારાયણ દેવ છે. અહીંયા અમે ગાર્ડન બનાવેલું હતું, પણ હમણાં આ બધું કાઢી નાખ્યું છે પાનખર ઋતુમાં. હવે નવા વૃક્ષો પાછા વાવીશું. હેલો ગાઈસ, તો અત્યારે વાગવામાં થયા છે 8 અને અત્યારે અમે જઈ રહ્યા છીએ બગોદરા દાલ મખની ખાવા માટે. અહીંયાની ફેમસ છે દાલ મખની અને આ લોકો બી અમારી સાથે છે. આ તો મોડ હાય ગાઈસ, આ તો જો મોઢું છુપાવે છે, બહુ શર્મિલા છે અમારા જમાઈ.
અત્યારે જઈએ છે, અડધી કલાક પોણી કલાકમાં સમથિંગ પહોંચી જઈશું અને પછી ત્યાં જઈને બતાવીશ. તો ચેનલમાં બન્યા રહેજો. તો વાગવામાં થયા છે અત્યારે 9 અને અમે આવ્યા છીએ અહીંયા બિલ્લુદા ઢાબા. આવી રીતે ખાટલા રાખીને જમવાનું હોય છે, પણ થયું છે એવું કે અમે ત્યાં જે શું કે સરદારજીને પૂછ્યું ને તો એમણે એમ કીધું કે અહીંયા બંધ છે, મતલબ કે 15 દિવસથી વેટરને બધાને છુટ્ટી આપી દીધી છે. તો કે જમવા મળશે પણ કંઈક બે ટેબલ રાખ્યા છે, જમવાનું મળશે પણ કારીગર છે નહીં, એટલે એ કે ડિસ્પોઝેબલમાં ખાવું પડશે. ખરેખર ધોળકાથી છે કે અહીંયા આવ્યા અને અહીંયા આવીને ખબર પડી કે 15 દિવસ માટે બધું બંધ છે, મતલબ જમવાનું બનાવે છે પણ આવી રીતે ખાટલામાં બેસાડીને જમાડે, કેમ કે જે કારીગર છે ને એ બધા પંજાબ મોકલી દીધા છે છુટ્ટીમાં, એટલે ભગો થયો છે. એક તો ભૂખ્યા ભૂખ્યા અહીંયા છે કે આયા અને એમાં આવું થયું. જોઈ શકો છો આ ખાટલા છે ને એટલે ઉપાડીને રાખ્યા છે કે આ જે આખું જે અંદરનું છે ને એ આખું પેક કરી નાખ્યું છે ખાટલાથી દોરી બાંધીને. હવે અહીંયા આ બાજુ ટેબલ ને એવું રાખેલું છે, એટલે એમ કીધું કે જમવું હોય તો જમી શકો છો, પણ આટલા બધામાં કોઈ બેસે બી નહીં ને, થોડા કોઈ બેસે વેઇટ કરે એમ. અમે તો વેઇટ કર્યો છે, અમારો વારો આવી ગયો છે, કેમ કે અહીંયા જમવા જ માટે સ્પેશિયલ આવ્યા છીએ. તો પછી તો બન્યા રહેજો વ્લોગમાં. હવે અહીંયા ટેબલ ઉપર બેસીને જમવાનું છે અને આ લોકો તો ખાસ દાલ મખની ખાવા માટે જ લઈ આવ્યા હતા અમે, પણ અહીંયા આવીને જોયું તો શું છે, શું છે, તમે કઈ એટલા રૂપ સુંદરા નથી કે મોઢું સંતાડો છો? હે, કેવું છે દ્રષ્ટિ? સારું છે ને? મસ્ત છે. ભલે આમ ડિસ્પોઝેબલમાં જમીએ છે પણ મસ્ત છે, હે ને? સારું છે ને? અહીંયા બધાનો વારો બી નથી આવતો, આ તો આવી ગયું એ સારું કહેવાય. આ છે ઘઉંની રોટલી પણ તંદૂરી ટાઈપ ભઠ્ઠામાં બનાવેલી છે અને આ છે દાલ મખની. તો અમે નીકળી ગયા છીએ ગાઈસ ત્યાંથી અને અમે ગયા ને પછી બી ત્યાં ચાલુ જ હતું એમ, બધાને વાંધો નહીં, ડિસ્પોઝેબલ આપો તોય ચાલશે પણ અહીંયા જ જમીશું એમ. એટલી બધી ફેમસ છે દાલ મખની અહીંયાની. મજા આવી ગઈ અમને તો જમવાની. અમે હવે જઈએ છીએ ધોળકા, અડધી કલાક પોણી કલાકમાં પહોંચી જઈશું, પછી ઘરે જઈને આરામ કરીશું. તો બસ આજ માટે આટલું જ. તો આજનો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, ટાટા.
બાય, જય શ્રી કૃષ્ણ.